એલા ભૂરા કાકા છે કે નહીં ઘરે? એલા શું કરે છે ભૂરા કાકા?
આય ભગા આય, હજી તારું નામ મારો ઓઠે જ હતું, લે ત્યાં તું ટાટકી ગયો.
એમ નહીં ભૂરા કાકા, તમે મોટર લીધી, તમે કોઈને કહેતા તો છો ને? એના સાયકલ લઈને જે આટા મારો તો મોટર લઈને આટા ન મરે? એમ નહીં, આ જો અમારા કરેટાની ચાવી, આપણે કરેટા લીધી છે તો હું કેમ સાવી ભેગી ને ભેગી રાખું છું? એમ સાયકલ લઈને આટા મારો, ભલામણા મોટર લીધી છે તો મોટર લઈને આટા મરાય ને.
એમને તને કોને કીધું મેં મોટર લીધી એમ?
કરશન કાકાએ કીધું. કરશન કાકા કે ભૂરાએ મોટર લીધી છે. હવે એને તો કોને કીધું ભગવાન જાણે. ટીડી કાકીએ કીધું, મારે ભૂરી કાકીએ કીધું હોય.
અરે રામ, આ કરશન કાકા એ તો ભાઈરે કરી છે, તારા સુધી સમાચાર પોગી ગયા એમને મોટર લીધી છે.
પણ એમ નહીં, તમારે મોટર લીધી છે મને ભેગો ન લઈ જાવ? હાથે હાકીને આવ્યા.
તારે મને પૂછાય તો ખરું ને કે ભૂરા કાકા તમે કઈ મોટર લીધી છે? મોટર લીધી હોય તો હું તને ભેગો ન લઈ જાઉં? મને ક્યાં મોટર આવડે છે? તો હું અહીંથી મોટર લેવા જાઉં તને ભેગો ન લઈ જાઉં કે ડ્રાઈવર ભેગો ન?
કઈ લીધી?
એલા મેં ટાંકા ઉપર પાણી નહોતું ચડતું તો પાણીની મોટર લીધી છે.
પાણીની મોટર લીધી તો પણ મોઢામાંથી તમારે ફટાય તો ખરું ને કે મેં પાણીની મોટર લીધી છે. હવે કરશન કાકા આખા ગામમાં બાપા ઓહો ઓહો થાય.
પેલા હવે ક્યાંય ગાંગરતા ને ગાંગરતા ને આ તું લેમ્પ નું બાનું લઈને સ્પેશિયલ મને કેવા આવ્યો કઈ મોટર લીધી છે. એમને તે ક્રેટા લીધી હતી, તમે કાંઈ બોલ્યા હતા? એલા ભલા મણા હવે
અત્યાર સુધીમાં પાંચસો ને પિચોતેર જણાએ તો મને કીધું, જેમ તમને કીધું એમ. ઠીક, આ પાણી ટાંકામાં ટાંકામાં પાણી ચડાવવા માટે ઓલી મોટર લીધી, પાણીની મોટર. તો એમ તમારે ગંગરાઈને કરશન કાકાને કહેવાય ને ફોન કરીને કહી દ્યો. અત્યારે પાછા ઈ આજુબાજુમાં દસ ગામડાને ખબર પડી ગઈ છે.
એલા ભગા, પણ તારે તે કોઈને કીધું જ નથી ને?
એલા કરેટાની ચાવી જો, હું કરેટાની ચાવી હારે જ રાખું છું કાકા. તમારા ધંધા છે ને.
હવે જા જા જા, હવે જા, કોઈને કેતો ને. હવે પાણીની મોટર લીધી છે, ટાંકા માથે ચડતું નહોતું ને. તારાય ધંધા છે ને ભલા માણસ. એલા ગામમાં હું અત્યારે ગયો તો ને તે એ પાંચસો ને પિચોતેર જણાએ મને કીધું ભૂરા કાકા મોટર લીધી, મોઢું મીઠું કરાવો. એટલે પાણીની મોટરમાં મારે મોઢા મીઠા કરાવવાના તમારા?
જા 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 જા, હવે જા, તું કોઈને ક્યાંય કેતો ને પાણીની લીધી છે. એલા ભાઈ, ઓલી હાંકવાની નથી લીધી. આવું છે બધું એને. મારે તો મને એમ કે આ ભગવત બધે ગાંગરે છે આખા ગામમાં, તો આ કરશન કાકા એમ છે, એ ઘર બાકી નથી રાખ્યું કરશન કાકા. એટલે હવે જા જા જા. એમાંય તું ભાંગ પીને આવ્યો છો, તને ભાંગ નો નશો તો ઉતરતો જ નથી એમ. એટલે આ શિવરાત ને દી એક દી ભાંગ પીવાની હોય, તું ચોવીસ કલાક ભાંગના નશામાં રહેશ.
પણ હું ભાંગ પીને આવ્યો તો શું થઈ ગયું? ભલે ને શિવરાત ને જે વાર હોય, અમારા અહીં જો ગંગેશ્વર મહાદેવ ના મંદિરે જઈને અહીંયા આપણે ભગત રહ્યા ને ગોરધન ભગત, અમે ચાર પાંચ જણા ભેગા થઈ જાય ને, મુકાભાઈ હોય, ઓલા બાપભાઈ હોય, હું હોય, અમે ચાર પાંચ જણા ભેગા થઈ જાય ને એટલે ગોરધન ભગત એમ કહે કે લાવો ભાંગ બનાવવું. તો હવે મહાદેવ ના મંદિરે બેઠા ને ભલા માણા ભાંગ પીધી તો શું થઈ ગયું એમ. મુકાભાઈ એ પીએ, ઓલા બાપભાઈ એ પીએ, આ બધા અમે ભાંગ પી. હું એક નથી પીતો હજી, ભલે શિવરાત ને વાર હોય પણ મહાદેવ ના મંદિરે તો ભાંગ જ હોય ને, કઈ અહીંયા કારણે થોડું બીજું કઈ મળે. હા, ગોરધન ભગત બનાવે, બહુ કામ સારું છે ગોરધન ભગત નું એમ ભાંગ બનાવવાનું. અને મુકાભાઈ નું બાપભાઈ નું સારું છે ભાંગ પીવાનું. મારું આ હારો હાર હોય, ભગવાન હારો હાર હોય ઈ બે. હા હા, એને ભાંગ પીધી જ હોય ને.
હવે કોઈને કેતો નહીં ભાઈ, જા જા.
નહીં કહું બાપા, કે ગામમાં નહીં કહો, નહીં ગાંગરું. કરશન કાકા એક તો ગાંગરે, પછી આખા કુટુંબ ને કઈ મોટર મોટર નો ગાંગરવાનું હોય. મને તો ખબર પડી ગઈ તમે પાણીની મોટર લીધી. કરશન કાકાને ફોન કરીને કયો ઈ ગાંગરે આખા ગામમાં આવે. કાકા જાહેરાત કેવડી એની મોટરની, એ નનકા છોકરાઓને ખબર છે તમે મોટર લીધી. લ્યો પાછા પાણી પીને આવે છે ને શિવરાત ને વાર છે, પણ મારા ફોલ્ટ દેખાડો છો, તમારું કરો ને. એ ફટાય મોઢામાંથી ફટાય કે મેં પાણીની મોટર લીધી છે. હવે આ કેવડી જાહેરાત કરશન કાકાએ કરી કે આને તો ભૂરા કાકાને તો યુટ્યુબ માં હારું વાલી ગઈ બોટલ લીધી, પણ પાણીની લીધી છે થોડી ગામને ખબર હોય, એ તમારે કહેવાનું હોય. હાલો હવે તમે કહી દેજો જરા ભૂંગળામાં કે પાણીની બોટલ લીધી છે, હવે બધા પૂછપરછ કરતા નહીં એમ.